હા, તો જય માતાજી મિત્રો, તમે જોઈ શકો છો આજે છે કરવા ચોથ. તો બધા રાહ જોવે છે ચાંદ નીકળવાની, કેમ કે બધાને બહુ ભૂખ લાગી છે. પાણી તો તે લોકો સવારથી પીધું નથી, એટલે બહુ જ ઉતાવળ કરે છે. અને ચાંદ મામા આજે 8:30 થઈ ગયા છે, પણ હજુ લગીન દેખાયા નથી. તમે જોઈ શકો છો પૂજા થઈ ગઈ છે, ખાલી ચાંદ મામાની રાહ અમે જોઈ રહ્યા છે. માસી બી રેડી છે. પછી ક્યાં નામ હે તેરા? પ્રિન્સી. અને આ છે આપણા ભાભી, તો તૈયાર થઈ ગયા છે.
દાદા થાળી બતાવી.
ના.
દાદા થાળી બતાવી.
જો આમને તો કંઈ લેવા દેવા નહીં કરવા ચોથ જોડે એમને તો, તમે જોઈ શકો છો. અને આ છે મારી વાઈફ મમતા, પછી આ છે ઈશિકા.
મારી ભત્રીજી.
તો બધાને બહુ તરસ લાગી છે, પણ એક દિવસ તો વેટ કરવું જ પડે. આજનો દિવસ તો વેટ કરવું પડે, રોજ તો પાણી પી જ લે છે. હા, તો ચાંદા મામા નીકળે એની રાહ જોઈ રહ્યા છે, કેમ કે આજે હજુ પણ ચાંદા મામા નીકળ્યા નથી. જલ્દી નીકળે તો અમને પાણી પીવડાવીએ આપણે. કેસા ભૂખ લગી હે?
बहुत भूख लगी है और प्यास भी लगी है। ऐसा लगता है कितना जल्दी हो सके पानी पी लें।
इनको તો ભૂખ લગી है. જોઈ શકો છો, આજે ચાંદ મામા હજુ તક નીકળ્યા નથી, અમે રાહ જોઈ રહ્યા છે. अभी निकल जाएंगे, ટેન્શન મત લો.
कब निकलेंगे?
बहुत जल्द.
9 વાગી ગયા છે.
તો શું કરવાનું, એક દિવસ તો રાહ જોવી જ પડે. હા, તો ફાઇનલી ચાંદા મામા દેખાઈ ગયા છે, તમે જોઈ શકો છો. ધીરે ધીરે ઉપર આવી રહ્યા છે, એટલે હવે આ લોકોનો વેટ થયો છે દૂર. તો અમે લોકો ચાલુ કરી દીધી છે પૂજા. ફાઇનલી તમે જોઈ શકો છો, પાણી પીવડાવી રહ્યા છે. પૂજા કરી લીધી, ફટફટ પૂજા કરી લઈએ છે. હા, તો મિત્રો, આજે કરવા ચોથ છે એટલે મેં મારી વાઈફને ખીર ખવડાવી દીધી છે, કેમ કે આજે તો આપણે એકબીજાના હાથે ખાવું જોઈએ, ખવડાવવાથી પ્રેમ વધે. તો આજે અમારા ઘરે બનાવ્યું છે પૂરી, ખીર, શાક અને દાળ ભાત અને કઢી પકોડા. તો મારી વાઈફે પણ મને ખવડાવી દીધું છે. હા, તો મિત્રો, તમે પણ આવી રીતે ખવડાવ્યું હોય તો કમેન્ટ કરજો. નવા બ્લોગમાં મળશું. જય માતાજી.